Good morning friends, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને મજામાં રહેવું પણ પડશે. દિવાળી નજીક જ આવી ગઈ છે, તબિયત ખરાબ થાય એ ના ચાલે. And ready for office. मिलते हैं शाम को, બાય બાય.
તો હેલો દોસ્તો, કેમ છો તમે બધા? ચાલો જોઈએ નિધિ શું કરી રહી છે. જો ચાલો, નિધિ શું કરી રહી છે? નિધિ કદાચ સાફ સફાઈ કરી રહી છે.
आके आ जाने, आके आ जाने, आके आ जाने।
નવા નવા કપડાં કાઢી રહ્યા છે.
ઇસ્ત્રીવાળા કપડા, નવા કપડા નહીં.
તો તમે જોઈ જ શકો છો, દિવાળીની સાફ સફાઈ કન્ટિન્યુ છે 2 દિવસથી. આજે તો ગીત પણ વાગી રહ્યા છે, ડિસ્કો વિથ સાફ સફાઈ. તો શું નિધિ?
બોલો.
તમને કેવું લાગી રહ્યું છે?
થોડો કંટાળો ના આવે.
તો નિધિનું ફેવરેટ સોંગ વાગી રહ્યું છે. ચાલો તો મિત્રો, મળીશું કાલે. બધાને ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે રાધે. કાલે મળીએ, બાય બાય.